નમસ્કાર ખેડૂત મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું PM kisan yojana વિશે. મિત્રો, શું સોળમો હપ્તો ફેબ્રુઆરી કે માર્ચમાં આવી શકે ખરો? મિત્રો, આ હપ્તો કયા ખેડૂતોને મળશે અને કયા ખેડૂતોને નહીં મળે તેના વિશે આપણે આજના વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વીડિયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો જરૂરિયાતમંદ અને ગરીબ વર્ગના વિવિધ યોજનાઓ દ્વારા લાભ આપવામાં આવી રહ્યો છે. મિત્રો, આમાં એક તરફ રાજ્ય સરકાર અને બીજી તરફ કેન્દ્ર સરકાર અનેક લાભકારી અને કલ્યાણકારી યોજનાઓ ચલાવી રહી છે. આ શ્રેણીમાં ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવવામાં આવી રહી છે. મિત્રો, આ યોજના ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે અને આ પૈસા ત્રણ અલગ અલગ હપ્તામાં આપવામાં આવે છે. તે જ સમયે આ વખતે સોળમો હપ્તો રિલીઝ થવાનો છે, પરંતુ પ્રશ્ન એ છે કે હપ્તો ક્યારે આવશે? તો ચાલો મિત્રો, કોઈ પણ વિલંબ કર્યા વિના આ પ્રશ્નનો જવાબ જાણવાનો પ્રયાસ કરીએ. તો મિત્રો, સોળમો હપ્તો ક્યારે બહાર પાડવામાં આવશે તે અંગે સત્તાવાર માહિતી હજુ સુધી જાહેર કરવામાં આવી નથી. મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ હપ્તો ફેબ્રુઆરી માર્ચમાં રિલીઝ થઈ શકે છે, પરંતુ જો નિયમો અનુસાર પંદરમો હપ્તો પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ બહાર પાડવામાં આવ્યો હતો, તે મુજબ માર્ચમાં ચાર મહિનાનો સમય પૂરો થઈ રહ્યો છે, તો નિયમો અનુસાર સોળમો હપ્તો માર્ચમાં રિલીઝ થઈ શકે છે. તો મિત્રો, હવે જોઈએ કે કયા ખેડૂતોને હપ્તાનો લાભ મળી શકે છે. તો મિત્રો, PM kisan yojana હેઠળ પાત્રતા ધરાવતા ખેડૂતો હપ્તાનો લાભ મેળવી શકશે. મિત્રો, તે જ સમયે આ માટે એક મહત્વનું છે કે ખેડૂતો સમયસર ઈ કેવાયસી કરાવે, કારણ કે હપ્તા મેળવવા માટે ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. મિત્રો, સાથે જે ખેડૂતો જમીનની ચકાસણીની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે તેઓને હપ્તાનો લાભ મળી શકશે. મિત્રો, સરકાર દ્વારા પહેલેથી સ્પષ્ટ કરવામાં આવ્યું હતું કે હપ્તા મેળવવા માટે જમીનની ચકાસણી જેવી કામગીરી પૂર્ણ કરવી જરૂરી છે. મિત્રો, જે ખેડૂતોના આધાર કાર્ડ તેમના બેંક ખાતા સાથે લિંક છે, જે ખેડૂતોના ફોર્મમાં કોઈ ભૂલ કે ક્ષતિ નથી, જે ખેડૂતો યોજના માટે પાત્ર છે અને તમામ કાર્ય વગેરે પૂર્ણ કરી ચૂક્યા છે, આવા ખેડૂતોને હપ્તાનો લાભ મળી શકે છે. અને મિત્રો, આવી જ રીતે જો PM kisan યોજનાને લગતા તમામ સમાચાર રોજે રોજ જાણવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી PM kisan યોજનાને લગતા તમામ સમાચાર તમને સમયસર મળતા રહે. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.